વાગરા તાલુકાના અખોડ અને ગલેન્ડા ગામ નજીક આવેલ કોન્ટિનેન્ટલ કાર્બન કંપની સામે અખોડ ગામના સરપંચ નરેન્દ્રસિંહ સોલંકીનો ગંભીર આરોપ, કાર્યવાહી ન થાય તો આંદોલનની ચેતવણી. વાગરા તાલુકાના અખોડ અને ગલેન્ડા ગામની સીમમાં આવેલી Continental Carbon Eco Technology Private Limited company દ્વારા આજરોજ વહેલી સવારે કંપનીમાંથી કાર્બન છોડવામાં આવ્યો હતો. હવામાં ઉડતા કાર્બનના કણોના કારણે સમગ્ર વિસ્તારમાં ગંભીર પ્રદૂષણ સર્જાયું હોવાનું સામે આવ્યું છે. કાર્બન બ્લેકની ઝેરી ધૂળ ઘરો, પીવાના પાણી, કપડાં અને જાહેર સ્થળો પર ચોંટતી હોવાના કારણે ગ્રામજનોના આરોગ્ય પર ગંભીર અસર પડી રહી છે. ખાસ કરીને અખોડ ગામની શાળામાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. શાળામાં કાર્બનની ધૂળ મોટા પ્રમાણમાં ઉડતી હોવાને કારણે બાળકોના પગ, કપડાં અને શરીર કાળા થઈ જાય છે. સરપંચની લેખિત ફરિયાદમાં જણાવ્યા અનુસાર વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેને શ્વાસ લેવામાં તકલીફ, આંખોમાં બળતરા અને ત્વચા સંબંધિત સમસ્યાઓ થતી હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ઘરના અંદર પણ કાર્બનના કણો જમા થતા હોવાથી દૈનિક જીવન મુશ્કેલ બની ગયું છે. આ ગંભીર મુદ્દે અખોડ ગામના સરપંચ નરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સોલંકી દ્વારા અગાઉ લેખિતમાં સત્તાધિકારીઓને ફરિયાદ કરવામાં આવી હતી. ઉપરાંત તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કલેક્ટરના અધ્યક્ષસ્થાને અખોડ ખાતે યોજાયેલી રાત્રિ સભામાં પણ આ મુદ્દો સત્તાવાર રીતે રજૂ કરવામાં આવ્યો હતો. છતાં આજ સુધી કોઈ અસરકારક અને કડક તેમજ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. સરપંચ નરેન્દ્રસિંહ સોલંકીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ છેડછાડ થતી હોવા છતાં જો પ્રશાસન ચૂપ રહેશે તો ગામના લોકો મજબૂર બની ઉગ્ર આંદોલન અને ઉપવાસનો માર્ગ અપનાવશે. તેમણે કંપની સામે તાત્કાલિક તપાસ, ઉત્સર્જન નિયંત્રણ, પર્યાવરણીય શરતોના પાલનની ચકાસણી અને દંડાત્મક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગ્રામજનો હવે સવાલ ઉઠાવી રહ્યા છે કે જો બાળકો અને સામાન્ય નાગરિકોના આરોગ્ય તેમજ પર્યાવરણ પર ગંભીર અસર પડી રહી છે તો જવાબદાર વિભાગો કેમ નિષ્ક્રિય છે? લોકોની માંગ છે કે પ્રશાસન તાત્કાલિક હસ્તક્ષેપ કરે અને પર્યાવરણ તથા જાહેર આરોગ્યની રક્ષા માટે કડક પગલાં લે. જો કંપની સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો કંપની સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ અખોડ ગામના સરપંચ નરેન્દ્રસિંહ સોલંકી જણાવી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ.
મારું નામ નરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સોલંકી છે. અખોડ ગામ નજીક આવેલ કોન્ટિનેન્ટલ કાર્બનમાંથી વારંવાર ક- કાર્બન છોડવામાં આવે છે. અગાઉ કલેક્ટરશ્રીની રાત્રિ સભામાં અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ રજૂઆત કરેલ, તેમ છતાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં કરી. ત્યારબાદ અ, દસ દસ બે હજાર પચીસ વિકાસ સપ્તાહમાં આવેલ ટીડીઓ સાહેબની હાજરીમાં રજૂઆત કરેલ કે વારંવાર કાર્બન કંપની કાર્બન છોડે છે. અમારા ગામમાં ખૂબ મોટી પ્રમાણમાં કાર્બન આવે છે. ગામના સ્કૂલ ને ઘરોમાં પણ કાર્બન આવે છે. તેમ છતાં જીપીસીબીમાં પણ અમે લેખિત રજૂઆત કરેલ, અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારબાદ આજે સવારે સાત વાગ્યાના સમયમાં ખૂબ મોટી પ્રમાણમાં કાર્બન લીકેજ થયેલ છે ને કાર્બન ખૂબ ઉડેલ છે. તેમ છતાં આજે જીપીસીબી અને જીપીસીબીમાં રજૂઆત કરેલ છે. આની ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, નહીં તો આગાઉના દિવસોમાં ઉગ્ર આંદોલન કરી કંપની સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ.